Welcome to my channel. આજ હમ બનાએંગે રાજગરાનો શીરો. રાજગરાનો શીરો બનાવવા માટે પહેલાં તો થોડો થોડો લઈને રાજગરાને શેકવો પડશે. શેકીને એની ધાણી ફોડવાની છે. મેં એક કપ રાજગરો લીધો છે. એમાંથી મેં થોડો લઈને જો આ પ્રમાણે મેં પેનને ગરમ થવા દઈશ અને આમાંથી કપડાથી ઉપર દબાવીને એને ધાણી રૂપે ફોડવા દઈશ. તમે જોઈ શકો છો, ધીરે ધીરે ધાણી ફૂટવા માંડી છે. આ રીતે અંદર કપડું ફેરવતા રહેશું અને ધાણી અંદર ફૂટશે. આપ જોઈ શકો છો, ધાણી અંદર ફૂટવા માંડી છે. એ રીતે દરેક બધી ધાણી રાજગરાને ધાણી રૂપે ફોડી દેશો. બધી ફૂટે ત્યાં સુધી ધીરે ધીરે હલાવતા રહેશો. આ શીરો ઉપવાસમાં ખાઈ શકાય છે.
મેં બધા રાજગરાની ધાણી ફોડી લીધી છે. હવે આપણે એક પેનમાં ચાર ચમચ જેટલું ઘી લેશું. ચાર ચમચી ઘી લેશું, એમાં જે રાજગરાની ધાણી ફોડી છે આપણે ઉમેરી લેશું અને સારી રીતે મિક્સ કરશું. થોડી વાર માટે શેકાવા દેશું. ધાણી શેકાઈ ગઈ છે. હવે એક ગ્લાસ જેટલું આપણે ગરમ પાણી લેશું. એક કપ રાજગરામાં એક ગ્લાસ જેટલું પાણી જશે. પાણી ઉમેરીને સારી રીતે મિક્સ કરશું. એક વાડકી રાજગરામાં અડધી વાડકી જેટલી ખાંડ જશે. હવે પાણી ઉમેર્યા બાદ અંદર ખાંડ પણ ઉમેરી દેશું અને સારી રીતે મિક્સ કરશું અને રાજગરાને શેક અંદર સોફ્ટ થવા દેશું. આપણા રાજગરામાં તૈયાર ઘી છૂટું થઈ ગયું છે ને રાજગરો પણ સોફ્ટ થઈ ગયો છે. ઉપર બદામની કતરણ અને દ્રાક્ષ નાખીને સર્વ કરી લેશું. Thank you for watching.